કાકા, આપણે શેરડી જેમ કુના હારે લાવી?
એ આગળ હારું કોણ હારું લઈ જાઓ? એવું ના લાગે ભાઈ કે એના શેરડી ના લાયા, કાચુમાં જાતા. આપણે દર વર્ષે ખબર હે મગફળી લાવે કો તો બટાકા લાવે.
ઈ તો સાચી વાત છે. આપણે મારા હોય ચમ ના લાવે, માં ચમ હંગાત ના લાવે?
લે ના લબાય, ખબર તો નહીં તાર તાર માડી કે એને એકણ આવે, એ એકણ આવે તો જફા કેટલો કરે કે હાલ હેડો હાલ હેડો.
હું કાચું માં તો રમકડું લેવું તું.
લે હવે તું આવડો કંઢો થઈ જાય, પરણાવો થઈ જાય, શું રમકડું લેવું છે હવે તાર?
ન્યાનો શું હજી તો?
લે હજી તો મોટો થઈ ગયો છે તું, હજી તો નેનો રહ્યો હી.
ઈ હાલ કે માના આવે ને.
કેટલો રગવા કરે ઈ તો.
સાચી વાત.
અને છોકરા, હું એક વાત કહું તને, એ કાલ કે પમદાડે તો ફગુ જોવા જાવું હે, અહીં મહિના પૈણે નાખો હે તન તો.
કાકા, એવું શું કે શરમ આવે છે હોય?
લે લે પૈણ પૈણ પૈણ, આપણે પૈણું છે.
આમાં શું પડ્યું છે? આ શરમ આવે એમ કહ્યું.
શરમ આવે છે, લે પૈણ, બાપડા પૈણું છે. અને આ તો જો હગવ એટલે લઈ જાય કે એરા એમ વિચારી કે એરા લાયા નહીં છેલ્લી એટલે કાચમાં જાય પણ કેમ અમારા એ પેલા દધુજી છે ને ત્યાં ઘરે જા.
હા, ઈકન જાવું હે?
હા હા, હોમું દેખાય કે અહીંયા ઘર તો એના ઘર હાલ નહીં જાવું.
એ એ ઢુકડું દેખાય છે.
હા,
ચા પાછી કે નહીં પાડી?
હવે વાર કરશે હમણે.
હા તો હેડો.
અરે રાખવા કરશે હમણાં તારમાં.
કાકા, પેલું શું બધું આવું તું બધું મંદિર જોઈએ.
અરે એ તો પ્રતિષ્ઠા લાગે હે.
પ્રતિષ્ઠા શેની પ્રતિષ્ઠા?
ભલે આ પ્રતિષ્ઠા લાગે હે. એકદમ પેલું હવન ને બધું થાય, મંદિર મને લાગે બનતું છે ને એટલે.
આ ગયા તું કાકા.
હા દાદાજી, એ દાદાજી, ઓયા કી બહાર નીકળો ઘરમાં, ઘરમાં તમે તો પહેરી રહો.
હા, એ હા હા. અલા, આ તો ઘરમાં હવે બેઠો તો.
હવે તો મેલા દેજે છોકરા.
હારો બે, હું ગોદડું પાથરી નાખું.
અરે ગોદું કશું નહીં પાથરવું ચાલશે.
એટલે બેહો તમે, આ હું ગોદડું પાથરી નાખ્યું તો તમે નહીં પાથરતા અમે આ એટલે.
એ તો પાથર જ છે ને.
ગોદડું તો
એ તો હાલ ના પાથર આવ્યો હોય. એના કરતી ઘરમાં હેડો ને, એના કરતી વંતી તો.
લો પાણી. એટલે આટલે રાખો ને ઘરમાં આવ્યું છે જઈને શું કરશો? હું પૂછા મેલું.
ચા નહીં પીવો.
તમે ચો ભૂલા પડ્યા ચો જયા?
ચો એની વાળી તો કાચમાં મેળામ જતો.
કાચુકના મેળા ચમ જતા?
હા, આ શેરડી લાઈ જો, આ પડી શેરડી.
પણ ચમ જતા એમ પૂછ્યું યાર હું.
એ તો કાચનો મેળો જોવા ના જવાય.
હા, મુકજુ કોકને ફૂલ તેરવા જ્યાં. અલ્યા, તમારા ડોશી જી
એ તો મેલીને આવ્યો. એક તો રખવા કરે હું આવું એટલે એમ કે કે તારે હેડો હેડો હેડો.
તમારે લવાય ના બચારા નહીં એ.
એટલે આ કશું નહીં લાવી એમ તો. અને જો આ શેરડી રહી ને છોકરા હમણાં લાય. જો આ તમે ત્રણ ભાઈ ત્રણ ભાઈ હોય ને,
ચામ ચાર ભાઈ હ.
એક અને આગેવાન રે ફતાજી, એમ પાઉ ના ભૂલતા હાલવાન.
હા હા, ઈયોન હજી ચાલ,
હા, આ બધા આલજો બા.
પણ ચા પીને જાઓ તો સારું હતું.
માં ચા નહીં પીવો.
હા,
ફોન આવ્યો કોકનો. અરે માનો હે.
લાવજો ઉપરજી. હલો, એ બોલ, શું તું બે વિવાણી શું લાશું પાડી પાડો ઈ તો કે એ ઈ નહીં કહેતી. આ તો લે છોકરા, જલ્દી આવું હારું. આ બેઠું તો હોય કણ આ આવ્યું. લેજે ફોન મેલ દેજે. જો દાદાજી, તમે આ બધા સેલરી આલી દેજો અને મારો બે વિવાણી ને એટલે મારે જાવું પડશે.
બારો બારો બારો, હું આવું ઘરમાં જઈને બેસજો ઘણી વાર.
અલે આઈ કેટલે રહ્યા? વાન શું કોમ હશે? લા જલ્દી છોકરા, જવું પડશે આપણે તો. લે હેડો કી કેટલે રહ્યા?
આ આયો. એટલે તમે એ ચા પીવા ના જાય એટલે મને ખોટું લાગ્યું.
આ કશું નહીં જોતા.
નહીં જોતા.
અરે આલવાનો છોકરો છે એને એનો.
પૈસા એમ નહીં જોતા કશું. ના લે તો નહીં જોતા તમારા પૈસા.
અરે લે તો,
અલ્યા પૈસા શું કરવા તો હોય? અને હું શું
એટલે હારું પાઉ કોક દાડો રેવા આવજો પાઉ.
આ હાલ તો બે વિવાણી એટલે ફોન નતો આવ્યો મારા ડોશીનો.
હા, પણ તમે જાણ આવો ને તાન તરત આ જતા રહો.
અલ્યા એ તો આ ફોન આયા નકર આ તો રહ્યા નતું. હેજી લે છોકરા.
હા,
એ ભાઈ ભાગ પડતી શરીર આલ દેજો હો.
હારું.
આ બધું
એટલે જી આ જીભની સોગન હગો કે શેલરી બધા ભાઈ ભાગ પડતી આલવાની, પણ શેલરી આલું તો આ જીભની સોગન તે ખરા એ મહેમાન ઘરે આવે એટલે બધાને આલવાની કે એટલે હીરા ભાગ પડતી લઈને અમને અમન નહીં આલતા કદી, અને અમે જો અહીંયા આલતા છે. આ જીભની સોગન હવે તો હંતાડી જ દઉં શેલરી, એ નહીં આલવી એક જ.
હળવે હળવે હેડી.
બસ પગ ખાતું. બારો બારો બારો.
શું તું
અરે આઈને તરત હેડે પરા તમે. આવો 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 ભણ્યા તું આય. આ માયા
ઈ તો શેરડી હાલવા આયા તો કાચુમાં ફરવા જતા ને એટલે દાદાજી ઘરે આવી શેરડી બધાને એમ કીધું કે ભાગ પડતી આલ દેજો શેરડી.
આ અમારા અમારે હાલવાની.
હા હા, બધા તમે ચાર ભાઈ હોય ફતાજી ઉજી એને કીધું હાલ દેજો બધાને.
હા હા, ઓય ઓય. અને ચા પાણી કરવા નહીં આબુ?
હાલ નહીં આબુ કશું. હાલ ફોન આવ્યો તો હમણાં કે ડોશી કે કે જલ્દી આવો, ભે વિવાની છે એટલે
સારું તો એ તો પછી આવજો પછી તાર.
એલા આવું ને એટલે તમારા ઘરે આવો. અમે જો એટલે છોકરા
સારું સારું. હવે પેલા મારે હવે શેલડી લેવાને જાવ, ખેતરમાં ઓટો મારતા આવું. ખેતરનું કામ તો પટાઈ ગયું અને હવે શેલડી લેવા જવું.
ઓય ઓય ઓય, લખુજી લખુજી, ભાલો ભાલો.
હા ભાઈ બોલો, શું કામ હતું?
અલ્યા તો કઈ હેલ્યા અત્યારે તને
હું તો તમારા ભાઈની દઈ શેલડી લાવી.
વળી તો છે છેલ્લી લાવવાની
એટલે પેલા દાદાજી છે ને આપણે પેલા હાગો નહીં મગનજી, એના શેલડી આલી ગયા. હું લેવા જઉં શેલડી.
ચકન છે અલ્યા કને એ નાલી છેલ્લી આ એ લોખંડ કો નાલતું છે લ્યા.
પેલા એરા કાર્તિક મજા આવે ને એ મેળા તે આલી હોય ને આપણે બધા ભાગ લેવાનો.
હા,
હું તો જઉં હાલ, તમારે આવું તો આવો.
તો મારે છેલ્લી લાવી, મારે લાવવાની તો આગેવાનને કોણ કહે?
હું એ લેવા દે આગેવાન ને કોણ કહે લે? હા,
અરે તો આપણી છેલ્લી હારી ગયા હાગો બચી પેલા મગનજી લાયેલા.
ઓવે ઓવે.
એટલે દસ પેલા મગા પેલા ફેલ બટાકા નતા મગાયા.
ઓહો ઓહો, બટાકા પેલી પેલ ચવાણું આવી જ ખબર હે?
અલ્યા ખબે મસ્ત હતો તમારા હગે વસમાં મેકાયેલું.
ખાટું મીઠું હતું.
અલે આપણા હગા હારા છે.
આ હવે ફટાજી કોણ કહે?
ફતાજીને એમ કરો, તમે જો ને ફતાજીને કહેતા હો.
હા, હું જાઉં એટલે ઘરે આવ્યો, ઘરે બે આવો ને તમે જલ્દી આવજો. બહાર પેલો કાળિયો રે ને દાચીનો મોટો હીરો નહીં આલે પછી.
આવું હરખો હરખો ભાગ પાડાજો, આપણે બધા ભલે ભાગવી તો ચલી જાય.
ઓવે, હું જાઉં, તમે હાથ આવો જલ્દી હો.
પાંચ બોલે કે છું લાલ જ જાય.
એટલે મારું ઓળખ્યું મેળામાં હું બધાને અલગ અલગ કોમ આવી લીધું અને બધાનો હિસાબ મળ્યો. ખાલી આ વાળવાનો હિસાબ નહીં મળતો. અને આ વાળવાનો હું આપણા દજાજી ના આવ્યો હતો અને આ ગોટાળા જ વાળ્યા છે અને કશું હિસાબ મળતો નહીં હમો પૈસાનો. આ નક્કી હોય કોઈ ગોટાળા કરીને આવ્યા છે, કો તો પૈસા વધારે આલ્યા, કો તો ઓછા આલ્યા હોય.
આગેવાન આગેવાન,
એટલે ચમ આમ કરતા આવો યાર આગેવાન આગેવાન.
અલ્યા આગેવાન તો હોય તો આગેવાન ના કર્યા.
એટલે પણ હિસાબ નહીં મળતો. પેલું મેળાનું બધું કોમ નતું આવ્યું બધાને.
હા
બોલો, દજાજી વાળાનું કોમ નતું આવ્યું બધું વળાવવાનું, એનો હિસાબ નહીં મળતો.
ઓવે ઓવે.
આ જોજો, હિસાબ જ નહીં મળતો.
અલ્યા એ જજો કાઢ્યો ને જજો કાઢ્યો, બહુ બહુ પેલો થઈ ગયો છે આગેવાન ખરેખર. પાંચ બોલે કે તું આપણા હાથીલાનું કામ કેવું હતું સાચું કહેજો.
તમારું કોમ બધાનું કોમ સારું હતું પણ ઈ એને બગાડે.
પેલા પેલા લાઈટો લગાવવાની હતી, હું ચીડ લગાવી હતી.
આ તમારે તમે યાર ગોમાં વખાણતું હતું બધું અને અમારા ઘરે જ આવું હિસાબ લેવા આવું છું.
હિસાબ પછી લેજો, ભજો ભાગી છેલ્લી લઈ આપણે પહેલા.
કેમ
એ એને છેલ્લો લાવી છે ને એ છેલ્લો આપણે લેવાની છે.
અરે છેલ્લે કોણ આલી?
આપણે મગનજી હગા લ્યા ને આપણે ભૈયાના ભાગવા હગા ઈલા કે તમારા હગા લઈ લેજો.
ઓવે હા,
આ તો લઘુજીને કીધું હતું, આપણને તો ખબર જ ના પડવા દે. તો
ક્યાં જા જ્યાં આ થઈ રહ્યા.
કોણ હમણાં લાયા હતા? લઘુજી ભેળા છે, આપણે ભેળા ના હતા.
આ મારું ઓળખ્યું. આમ ફોન કરવો પડશે, આવી પણ કદી ઘરે આવતા નહીં.
અલ્યા પણ હું ભેળા ના છે નકર આગેવાન હું કેટલો ઠપકો આલો તમને નહીં ખબર પડી.
મારે ફોન કરી ઠપકો આલો પડશે કે આટલા આવીને જતા રહો, ઘરે આવતા નહીં અમારા.
આ એ તો ખબર કોક આગેવાન આગેવાન પેલા પેલી છેલ્લો લેતા આવો અને પૂછી લે હોય દાદાજીને કે ચમ ચા પીવા નતા લે આમાં કરે ના કે દાદાજીને ઘર ભારી જાય ને આ સોપલો થકાને મેલો ને કે સોલ બીજો આવીને લઈ જાય.
હાર હડો આપણે ઓયથી કોણ લઈ જાય?
ના આ તો નક્કી ના કે આગેવાન બાહુ.
હડો
એટલે રઘુજી, તમારે શું કામ છે? કોકી યાર, માથું દુખે.
એટલે એ તો પછી તમને કહું હું.
અલા જલ્દી કોકે, મારે સાબા જ આવશે.
શું સાબા જાવું હે?
એટલે એ તો માર ડોશીને બોરા લાયા તા નહીં.
અત્યારે તો એ બોરા આવી લે.
બોરા આવી કે કાચે બોરા?
કાચા બોરા ખવાય? પેટમાં દુખે ગોઠનું.
એટલે પેટમાં દુખે દુખે વળી ખાયા ને.
લે, એમ ના ખવાય, એમ ના ખવાય.
હા, એટલે તમે શું અમે કહું, હું તો હર ફેર કહું. એટલે આ પેલા કણ અમાર પેલું શેતર નહીં, આ ઘોસી વાળું, ઈ ઈ કણ નહીં બોલી બોલી ઈ કણ
હા હા, પણ બોરો તો સાબા આવી તો ખાવાના આવી.
ઈ ગોઠણીઓ ના સાબાય.
હા, તમે આ બોલે ના
ઓવે આગેવાન જાઓ તમે.
જય તમે.
તમે ઓય તો આવતા.
આ બે હો કાટલા.
યા હું મોટો કેવો
એટલે તમે
યા લાવ્યું કે શું કરવાનું હે?
શું કરવાનું?
શું ના પાડો?
ભાગ નહીં પાડવાના?
ઓવે ભાગ તો પાડવાના છે કે ભાઈઓ ભેગા ભાગ તો પાડવા પલી ના પાડવાની.
હા, ભાગ ભાઈ પાડશે. પેલા મને હિસાબનું કહી રહ્યા આપણે પેલું તમે વાળવાનો હિસાબ, હિસાબનું બધું આવી દીધું, મેળાનું વાળવાનું એનો હિસાબ નહીં મળતો મને.
હા કહી દેજો આગેવાન,
એટલે હિસાબ તો આલ દે હતી.
ખાઈ ગયા પૈસા, ખાઈ ગયા
એટલે પણ હિસાબ આવે મારે બધું કરવા ગામમાં ભાઈ બતાવું નહીં પણ ડોહા ભેગા થાય એટલે
પૈસા, ખાઈ ગયા
કોણ ખાઈ?
તમને ખબર
તમને ખબર.
અલ્યા નહીં ગાધા લે, એને કશી તમારે નાખો તો ને તાણી.
પૈસા મળો જોવે.
એમ નહીં.
મારી શોખન ખાજો, મારી શોખન.
જો જો તમે જો આમ આમ રાઉન્ડ લે.
અહીંયા મારી શોખન ખોકી યાર.
એ જો આ બધાનો હિસાબ કમ્પ્લીટ આવ્યો તમારો હોય ને દસ હજારનો હિસાબ નહીં મળતો મને.
જુઠ્ઠા છે જુઠ્ઠા.
અલ્યા યાર આગળ ના દે, હાલ તો મંજી હાલે.
એ દસ હજારનું તમે શું કર્યું?
લે હજારનું તો હવે ઈ તો પેલા કણ ભરવાના હતા ને ભરી દીધા.
દસ હજાર રૂપિયા હોય ને લીધા.
હેન હેન
પણ એમ નહીં, તમે હું ભરવા લાગે કે વાળવા વાળા નાલા આલ્યા હતા?
હા
શું કર્યું કે મને?
અલ્યા એ તો પૈસા હું ભરી દીધા પેલા કણ કહું છું.
અને પેલા વાળવા ના આલ્યા?
વાળવાના બાકી રખાયા.
એટલે ભલા મોણા શરમ આવે, શરમ
આપણે નહીં હાલવાના, આપણે નહીં હાલવાના. એ તો આલસી.
લે આપણે તો
આલ દે હચે હવે.
ભરવાનું તો યાદ, પણ તમને શરમ આવે? ગરીબોને પૈસા લઈ રહ્યો તમે.
પાંચ બોલે કે શું અસલન કોમ શું હતું લખું છે? સાચું કીધું
મસ્ત મસ્ત
લે પણ
ફોક્સ ગોઠવવાના હતા.
બ્યુટીફુલ બ્યુટીફુલ.
લે એમ નહીં, પેલાને આમ કેટલું આ મહેનત કરી.
હા
એ લોકો કહેજો ભાગ પાડવાનું પહેલા કરો હતો દાદાજી ભાગ લેતા આવો.
શેના શેના ભાગ લે?
લસાના ભાગ વાળી પેલા હગે આલ્યું એનું વસ્તુ ના
હા એર્યું
અલ્યા આગે શું આલ્યું હે?
હગો તમારા ઘરે આવીને ગયા.
લખુજી ખા માતાની છોકન કે ખાજો માની છોકન કે વને શેલી આલી છે.
એટલે મારી માની સોગન ઓન છેલ્લી આલી મને હગે નહીં કીધું. હગું જુઠ્ઠું તો બોલતા નહીં, તમને ખબર છે.
અલ્યા એ દાદાજી તમે લોટું બોલો છો યાર. ઓને ભાઈ તમે કોઈ શેલી નહીં આવી તો લેતા આવો, ઘરમાં પડી છે.
ઓએ
એટલે એ બધી વાત છોડો, ડાયરેક્ટ તમે હગે સિલેડ નહીં આલી.
ના
અલ્યા
તમે મને કહો કે
મારી મારી સોગન,
શેની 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 વાત?
તો મને તો આ હાદા કે પેલા આપડા હગો આયા હતા ને શિલડી આલીને ગયા, બધા ભાગી લેવા
આગેવાન
એ એ એ હમણાં નથી ફસાવ
ને ભાઈ.
ખાજો, તમારા છોકરાને છોકરાને ખાજો.
મજા નહીં.
તમે કોને કીધું આયા હતા?
આ હોય ને કીધું
એટલે મારી માની સોગન આગેવાન. આટલે મને પેલા હું ક્ષેત્રમાં જાતો એટલે હગો મને ધજા કે હું પેલા ધજાની શેલી આલી તમે ભાગ કરી દેજો ચારે જણા.
બીજી બધી વાત છોડો, હમ ખબર
કીધું તમે નતું કીધું.
અલ્યા તારી હું તો હલવાણો.
હા તમારે ડોસી સોગન ખાજો ને.
આગેવાન બરોબર છે, ડોશીને છોકરાને કહો.
લે
હો.
ના ખવાય એમાં તો સોગન.
હે હું જૂઠું નહીં બોલતો, તમને ખબર તો છે.
લે ભલા એમ નહીં, ભલા વાળા તમે આ શેલડી વાળું જુઠ્ઠું બોલો, શરમ આવે તમને?
અલ્યા છેલ્લી પડી લેતા આવો આગેવાન.
અલ્યા તો માર વાતો કો, આ તમે બધા ઘરે મહેમાન આવી તો તમે બધા ભાગ પાડીને આલો, મન ચમ નહીં હાલતા?
ક્યાં દાડ ને આવ્યું? આમ બે ક્યાં દાડ ને આવ્યું તમે?
એટલે એમ નહીં કે અને તમે હાલતા જ નહીં અને હગાના અમાર ઘરે ચા પીવાના મેલો.
એ એ એ પાન ખાકે થુ થુ
આ બરોબર. ઓ ઓવે
એટલે કે જોઈ વાપરી જતા આ લઘુજી હગે પેલા ફેર શું આલ્યું તું?
ઓવે, ચા ચાવાનું તો ખાટું મીઠું ખાટું મીઠું.
તો ખાટું મીઠું થવાનું આલ્યું. મારા હગે શું આલ્યું તું? શું આલ્યું તું? યાર કે ચકાચેટી આલી. પણ હગે શું આલ્યું તું?
ઓવે સોરી,
પૂછ પૂછ.
શું આલ્યું તું?
અલ્યા બાપા, બરફી આલી હતી, બરફી.
બધાથી
તારા કાળી, તારા જેવી કાળી બરફી આલી.
હવે આમ બધાથી તને વધારે આપી આલે બધાથી.
હા, તારે
તું અમને નહીં આલે તો કાઢ્યા.
તો તું સૌથી નાના ને એટલે તને બધાથી વધારે આલા તમારે.
આગેવાન આગેવાન નહીં લેવશે અને ઓના ઘરે આવતો ને તો આપણે તો નહીં જમને. સાચું.
એ આ બેહો કા યાર તમે તો
સાચી વાત છે વળી. હળો ને જાવ બે હળો.
અલ્યા પણ ભલા મને આવતો ના હોય તાની
જો આ બેહો કા યાર, એ તો હું મજાક કરતો તો આલુ.
યાર તમે યાર શરમ આવે તમે આવું કરો.
મજાક. એટલે આગેવાન તો કહેવાય જોજો.
આ કાર્ય રહ્યું દાજલા મોટું હીર્યું એવું એવો કરે છે. આપણે ચાર ભાઈ એકલો ડેરો નખો જેલો છે કાઢ્યો.
અને જેનો આપણે સારું લાગે ને એ જ મારો ઓછો પેલો કરે છે.
પણ એમ નહીં, આપણે કી દાડાનું ઓછું આલ્યું હે?
પૂછી જાય ભાઈ, આપણે કદી ઓછું જ નહીં. પેલા ફેર તમે બરફી આખો
આ લાઈ લાઈ, આ ચટણી બધી શેરડી હે થઈ કે
આ જો અને આ કેવું નહીં આલી.
આખો પાલો છે.
આજુ
આ કાઢો.
આ કાઢી લ્યો. બારો બારો, હું આલુ વેચી વેચી.
ના, આ આગેવાન આલસી
તમારે આગેવાન વેસી વેસીને આલો તમે.
લે હારું, આલો તારે.
આ આરામ તમે
અમરો જો ભાગ પાડ દો. આ દો તમે તમે આમ તો તમે કહો કે અમે નહીં હાલતા, પણ આ સૌથી મોટું ડંકું કે તમારું લો.
તમારે લ્યો, લઈ જાઓ.
આ મેકો આટલે બોય એ તમે લઈ રહો.
અમે યાર અલ્યા આગેવાન બે બે આલો, બે બે ડંકા, બે બે ડંકા આલો કીમાં.
બે ડંકા કરો.
આગેવાન આગેવાન
મેઠી લાગે હો શેરડી.
લો તમે આ લઈ લો.
આગેવાન, ભાઈઓ ભાગ પછી તો આલવી પડે કે ના આલવી પડે? સાચી વાત ને આગેવાન?
આ તો મારું હે
હું જ મજાક કરતો તો.
તમે રાખો.
બદલાઈ લો, આ લઈ લો.
આપણે તો એવું છે ને.
આપણે કેવું રાખત છે?
તાણી, આપણે કશું નહીં.
જો હજો તાન
આ કાળિયો કાળિયો એમ કરે.
અરે કાકલી,
લા લડવા નહીં ભાઈ, છે લડવા શરમ આવે.
તો અરે તાર કાર્યો કાર્યો કરી છે, મજા આવતી છે.
આગેવાન, જો ડાયલોગ માન નાખજો. ખમ પેલો મજા મજા વાળો ડાયલોગ માન નાખજો.
અલા લીલા લેર વાળો યાર, તમે શું?
હા રંદો,
જો તમે હવે ભાઈઓ ભાગ નહીં પાડો ને તો તમારે કદી લીલા લેર નહીં થાય, અને હાલ ભાગ પાડો ને તમારે લીલા લેર થઈ જાય.
તું તો ભાઈ.
હારું.
મોજ મોજ થઈ જા મોજ.
મજ.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.